સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો mahindra ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. તમે જે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો, mahindra B275 DI Bhumiputra tractor. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. કેમ કે મારી ચેનલ ઉપર આવા બીજા વાહનોના રોજના વિડીયો આવતા રહેતા હોય છે, તો એ તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને ખેડૂત ભાઈઓ, તમને વિડીયો છેલ્લે ગમે તો લાઇક કરી દેજો. વાત કરીએ mahindra B275 Bhumiputra tractor, આખું આ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સેન્ટર ગેર સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે, mahindra ભૂમિપુત્ર. બાકી કન્ડિશન વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર રૂબરૂમાં જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈને રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટરની વાત કરીએ, મોડલ 2013નું જોવા મળશે તમને. 2013નું મોડલ છે mahindra ભૂમિપુત્ર. જ્યારે છે ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો. મોટા ટાયરની કન્ડિશન તમને 80થી 90% જોવા મળી જશે. નાના ટાયર છે 70-75% નાના ટાયરની કન્ડિશન જોવા મળશે. બાકી એકદમ સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર છે. ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 3 લાખ કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ખંભાળિયામાં નીતિનભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ખંભાળિયા તાલુકામાં નીતિનભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને નીતિનભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ mahindra ટ્રેક્ટર લેવો હોય તે નીતિનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોની નીચે મેં આપી દીધેલો છે નીતિનભાઈનો કોન્ટેક્ટ નંબર, વિડીયોમાં નીચે તમને જોવા મળી જશે.